વારસિયા ઇન્દ્રલોક ટાઉનશીપ બેમાં રહેતો મોહિત અનિલ ફુલવાણી બ્રેડનો વેપાર કરે છે. બે વર્ષ પૂર્વે વારસિયા રિંગ રોડ પર શિવ વાટિકા સામેના કોમ્પ્લેક્સમાં દુકાન ભાડે રાખી હતી અને વેપાર કરતો હતો. બુકી અજય વિજય માત્રા પાસેથી રૂપિયા પચાસ હજારમાં આઈડી મેળવીને ઇન્ટરનેશનલ ક્રિકેટ મેચ ઉપર સટ્ટો રમતો હતો. ગત વર્ષે ઓક્ટોબર મહિનામાં મોહિતે બુકી પાસેથી રૂપિયા છ લાખ જીત્યો હતો. અજય માત્રા રોકડ રૂપિયા છ લાખ અને મોહિતને દુકાને આપી ગયો હતો. એક કલાક પછી અજય પાછો દુકાને આવ્યો હતો ને ધમકી આપી હતી કે તું ચીટિંગથી જીત્યો છે, આજે ભાઈનો તારી ઉપર ફોન આવશે પછી તું જવાબ આપજે. તારીખ પંદરમીએ ઓક્ટોબર બે હજાર ત્રેવીસની રાત્રે માથા ભારે ઓમપ્રકાશ ઉર્ફે ઓમી જગદીશ, વિનોદ ઉર્ફે વિનુ ટકલો, લક્ષ્મણ દાસ કિનરા તેમજ ગિરીશ ઉર્ફે ગીનુ અશોકકુમાર વિદ્વાની ઓટો રિક્ષામાં આવ્યા હતા અને મોહિતને બળજબરીપૂર્વક રિક્ષામાં બેસાડીને કલાવતી હોસ્પિટલ સામેના ખુલ્લા મેદાનમાં લઈ ગયા હતા. તે બહુ પૈસા કમાઈ લીધા છે, મને રૂપિયા નવ લાખ જોઈએ તેવી ધમકી આપીને હુમલો કર્યો હતો. બીજા દિવસે સવારે ઓમી કાર લઈને દુકાને આવ્યો હતો અને રોકડા રૂપિયા ત્રણ લાખ લઈ ગયો હતો. બાકીના પૈસા દર મહિને રૂપિયા પચાસ હજાર લેખે ચૂકવી આપીશ તેમ જણાવ્યું હતું. વારસિયાના માથાભારે શખ્સો અને બુકીએ મળીને બળજબરીપૂર્વક રૂપિયા આઠ પોઈન્ટ બાસઠ લાખ પડાવી લીધા હતા. દુકાનદાર મોહિતે માથાભારે શખ્સો સામે લેખિત ફરિયાદ આપતા વારસિયા પોલીસે ત્રણેયની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.